નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. મારી બહેનો, આજે તમારી માટે એટલી સરસ મજાની ગજબનું મલ કોટન સાડીનું કલેક્શન લાવ્યા છે. તો અમારા જ પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. મલ કોટનની સાડી એટલે સરસ અને સુંદર મજાની સાડી તમને વેર કરવાથી લાગવાની છે. એટલું સરસ મજાનું મટીરિયલ લેવાનું છે અને અંદરની ડિઝાઇન બી સરસ મજાની આ ટાઈપની એલિફન્ટની ડિઝાઇન, અંદરની ડિઝાઇન જોઈ શકો છો. આ રીતની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન મળી જવાની છે અને બધા જ કલર એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. એટલું સરસ મજાનું ગજબનું મટીરિયલ પણ મળી જવાનું, એકદમ સોફ્ટ મટીરિયલ મલ કોટનની સાડી. તમને પ્રાઇસ બી બતાવવાનો છું. આટલી નોર્મલી પ્રાઇસમાં તમારા ઘર સુધી સાડી મળી જવાની છે, કોઈ શિપિંગ ચાર્જ વગર. તો જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. આખી જ સાડી આપણે ઓપન કરીને હું તમને બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. એક એકથી ચડિયાતા બધા જ કલરો તમને મળી જવાના છે. ડિઝાઇન અંદરની કેવી રહેવાની છે, પાલવ કેવો મળી રહેવાનો છે તમે જોઈ શકો છો. એલિફન્ટની ડિઝાઇન વાળો પાલવ સરસ મજાનો આપેલો છે અને અંદરની ડિઝાઇનની વાત કરીએ તો એકદમ સરસ મજાની સુંદર મજાની ડિઝાઇન તમને આ રીતનું મળી જવાની છે. તો અમારા પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો એવી આશા રાખું છું તમારી જોડે. અને કેટલી સરસ મજાની વિવિંગની બોર્ડર. તો મારી ગુજરાતની તમામ બહેનો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી જશે, એટલી હું તમારી જોડે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીને કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. નાના ભાઈ તરીકે રિક્વેસ્ટ કરીને ખાસ કહું છું કે કરી જ દેજો ચેનલ સબસ્ક્રાઇબ અને તમારા રિલેટિવને દસથી પંદર લોકોને શેર કરી દેજો, તે એ બી ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરે છે કે આવું દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ આપણે તો મારી બહેનો જોઈ શકો છો કેટલી સરસ મજાની બ્લાઉઝ પીસ રહેવાનું છે. તમને કલર ઓપ્શન પણ બતાવવાનો છું, એક એકથી ચડિયાતા કલરો મળી જવાનો છું, સાડીનો રેટ બી બતાવવાનો છું. તો પૂરો વીડિયો જોજો, સ્કીપ ના કરતા. દરેક કલર અવેલેબલ છે. અને સાડી તમારે જો આ શોપિંગ કે ઓનલાઈન ખરીદી કરવાની હોય તો તમને કહું છું કે ઓનલાઈન પેમેન્ટ કરજો અને ઓનલાઈન પેમેન્ટ કર્યા પછી તમારું એડ્રેસ મોકલી આપજો, સાડીનો ફોટો મોકલવાનો રહેશે, પછી જ બાય પોસ્ટ કુરિયર અથવા પોસ્ટમાં તમારા ઘર સુધી સાડી આવી જવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો અને તમારા રિલેટિવને આ લિંકને શેર કરી દેજો, એ પણ ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરી શકે છે. પાંચ કલરનો કેટલોગ રહેવાનો છે, પણ પાંચે પાંચ એક એકથી ચડિયાતા કલરો મળી જવાના છે. અંદરના કલરો કેટલા સરસ મજાના રહેવાના છે. આ આ રીતની પેનલમાં તમે ડિઝાઇન તમે જોઈ શકો છો, કલર મેચિંગ તમે જોઈ શકો છો. હવે ફરીથી તમને એક એક કરીને બતાવું છું. તો સ્ક્રીનશોટ લેવામાં તમને કોઈ તકલીફ ના પડે એટલા માટે જે સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો અને તમારા રિલેટિવને આ લિંકને શેર કરી દેજો. અને વહેલાથી પહેલાંની ધોરણે અમને મનગમતો સાડીનો સ્ક્રીનશોટ મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરજો. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.